નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/11/2024, વાર શુક્રવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1340થી ઊંચો ભાવ 1498 રૂપિયા, ઘઉં 593થી 622, ઘઉં ટુકડા 608થી 660. તુવેરની વાત કરીએ તો 1111થી 2150 રૂપિયા, ચણા 1050થી 1300 રૂપિયા, અડદ 1100થી 1685, મગ 1225થી 1825, ચણા સફેદ 1500થી 2725, વાલદેશી 1100થી 1832, સિંગદાણા 1400થી 1510, મગફળી જાડી 880થી 1208, મગફળી ઝીણી 900થી 1220, એરંડા 1175થી 1250, તલી 2100થી 2750, સોયાબીન 780થી 880, તલકાળા 2800થી 4350, લસણ 4400થી 5911 રૂપિયા, ધાણા 1396થી 1535. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4350થી ઊંચો ભાવ 4760 રૂપિયા, રાઈ 1060થી 1280, મેથી 1050થી 1370, વટાણા 1000થી 2500 રૂપિયા, રાયડો 1040થી 1155. ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 615 રૂપિયા, કલોંજી 3275થી 3800 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે ભાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.